નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 12 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની પાલની આવકની વાત કરીએ તો મિત્રો, આજે પાલમાં બે ચાર પાલનો વધારો જોવા મળી રહ્યો છે. આજે 30-32 પાલ આસપાસ જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, ઓલી બાજુથી ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. હા મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો વિડીયોના એન્ડમાં આપણે કેટલી આજની તેજી મંદી રહેલી છે તે પણ જાણશે. અને આ મિત્રો, ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર.
એક રોલ નાખો 14 11.
1411 રૂપિયાના ભાવ છે. 1411 રૂપિયાના ભાવ છે. તમે જુઓ છો, આ ક્વોલિટીના 1411 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સારી છે મિત્રો, 1411 રૂપિયાના ભાવ.
70, 81, 86, 91, 96, 1, 6 રૂપિયા 11, 14 ને 11માં લઈ રામા.
બીજો વકલ પણ 1411 રૂપિયાનો વેચાણો છે. આ વકલ પણ 1411 રૂપિયાનો વેચાણો છે. તમે જોઈ શકો છો, આ માલ 1411 રૂપિયાના ભાવ થયેલા છે.
એના જવું બે
હાલો આ
71 હાલ 71 સસ્તું સસ્તું હાવ.
સારો માલ છે હવે. હાલો.
76, 76 રૂપિયા લઈ રામા.
1376 રૂપિયાનો ભાવ છે. આ માલના 1376 રૂપિયાના ભાવ છે. તે ક્વોલિટી સારી છે મિત્રો, 1376 રૂપિયામાં વેચાણો છે.
અંદર ખાના પીલો રે.
ભારી ખાલી ભારી ને.
ભારી 9 છૂટો પાલ છે થોડો.
એને 13 ને 76, 81, 86, 91, 96, 13 ને 1, 6, 11, 16, 14 ને 16માં લગ રામામાં.
આ કલ્પો આર્યો અને કલ્પને જ લાભ દેવાનો. ભલે ને ગયો, હમણાં હું ત્યાં જોઈ લઈશ. હું જોઈ લઈશ કે તો પેલા.
1416 રૂપિયાનો ભાવ છે આનો. 1416 રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી સારી છે. 1416 રૂપિયામાં વેચાણો છે.
ભારીઓ કેટલી? એને જવું છે 11, 16, 21, 26, 31, 36, 45, 46, 14 ને 46માં લગડી રામામાં.
1446 રૂપિયાનો ભાવ, 1446 રૂપિયામાં વેચાણો છે કપાસ. 1446 રૂપિયાના ભાવ છે. તે ક્વોલિટી સારી છે મિત્રો, 1446 રૂપિયાના ભાવ.